હેલો દોસ્તો, નમસ્કાર. Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો ચાલો આપણે જો સવારનો સમય થઈ ગયો છે, ચણા કપાઈ ગયા છે. ચણાનો વીડિયો આ ચેનલ પર ઉપસ્થિત છે. ચણા આપણે કાપતા હતા એનો વીડિયો પણ આપણે ચેનલમાં મૂકેલો છે. અને હવે ચણા સુકાઈ ગયા છે એટલે એને હવે ભારીઓમાં બાંધી લઈએ. તો જો આ પ્રમાણે આપણા ચણા સુકાઈને રેડી થઈ ગયા છે. તો એને હવે સાડીમાં આપણે સાડીના જે કટકા હતા, આપણે જે જીરુમાં ઉપયોગમાં લીધા હતા, એ હવે ખાલી થઈ ગયા છે. તો એ સાડીના કટકામાં આવી રીતના પાથરા મૂકી દેવાના અને પછી બાંધીને આપણે એક સાઈડ કરી દઈશું, જેથી કરીને આપણને થ્રેસરમાં કાઢવામાં સાનુકૂળતા રહે. અત્યારે જો બધા ફેમિલી મેમ્બર છે, અત્યારે મમ્મી, બેન બધા જ કામે લાગી ગયા છે. તો જો આજે તો પ્રિન્સ પણ આવી ગયો છે નાસ્તો બાસ્તો લઈને. તો આ બધા સવારનો સમય છે અને અમે બધા ચણા ભેગા કરવા આવી ગયા છે. બહુ ચણા ખરી પણ ગયા છે, તો એ આપણે આ ભારીઓ બાંધીને પછી વીણી લેવાના છે. તો વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો આ રીતના છે ને સાડીના બધા જ આપ જોઈ શકો છો પોટલા બંધાઈ ગયા છે. પછી એને આપણે બહાર કાઢી લેવાના છે. તો જો આવી રીતના મમ્મી, બેન બધા કામે લાગી ગયા છે. તો આપણે હવે એકદમ બધા ખેતર ખાલી થવા મળ્યા છે અને ધીરે ધીરે બધું હવે શિવરાત્રિનો આજે શિવરાત્રિના પછી આ ત્રીજો દિવસ છે. તો આમ જૂની માન્યતા પ્રમાણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એમ કહી શકાય. હજી ઉનાળો ફિક્સ આપણે ના કહી શકીએ, પરંતુ શિવરાત્રિ પછી ઉનાળો જ અમુક વિસ્તારમાં ગણવામાં આવે છે. તો એ પ્રમાણે હવે દિવસ પણ લાંબો ગણવામાં આવે છે. તો આવી રીતના જો ભારીઓના ઢગલા આપણે કર્યા હતા, જેમ જીરુના એવી રીતના અત્યારે ચણા પણ આપણે સાઈડમાં કરી લીધા છે. એટલે અંદર જે ચણાના પોપટા ખર્યા છે ને એને વીણવામાં આપણને અનુકૂળતા રહે. તો આપણે જે ભારીઓ બાંધતા હતા એ હવે બહાર કાઢી લઈએ એક સાઈડ. તો આ જે ખાલી ખેતર છે આ ત્યાં આપણે ધાણા કાઢેલા હતા, ધાણા વાવ્યા હતા ને એ ખેતર છે. તો એમાંથી જો સાઈડ બધે અંદરથી ચણાના ખેતરમાંથી આપણે અહીંયા ધાણાવાળા જે ખાલી ભાગ છે એમાં બધી ભારીઓ બહાર કાઢી લઈએ. પછી 2-3 દિવસ તપવા દેશું, પછી આને થ્રેસર મૂકીને આપણે ચણા કાઢી લેવાના છે. તો આપણે ચાલો ભારીઓ લેવા જઈએ. તો તમે વીડિયો એન્જોય કરો, વીડિયો લાઈક કરો અને અમને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જો આ પ્રમાણે બધા કામ કરે છે. તો આગળ વીડિયો જુઓ તમે.